જાબાઝ ભારતીય સુરક્ષા દળના જવાનો એક ચાઇનીઝ ડ્રોન ઝડપ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર 26 જાન્યુઆરી બીએસએફ જવાનોને પંજાબના અમૃતસર જિલ્લાના રોરાનવાલા ગામમાં સરહદની નજીકના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ વસ્તુ દેખાઈ હતી. જ્યારે સૈનિકોએ તે વસ્તુની નજીક જઈને જોયું તો તે એક ડ્રોન હતું, જેને બીએસએફના જવાનોએ પકડી લીધું હતું. અમૃતસર ગ્રામીણ પોલીસે તેના સત્તાવાર સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ શેર કરીને જણાવ્યું હતું કે વીડીસી સભ્યની સૂચના પર અમૃતસર ગ્રામીણ પોલીસ અને બીએસએફ પંજાબે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું કે જેમાં બીએસએફ પંજાબને આંતરરાષ્ટ્રીય સરહદ પર સ્થિત મોગે ગામના ખેતરોમાંથી ડીજેઆઈ પ્રો ડ્રોન અને 519 ગ્રામ હેરોઇનના પેકેટ મળી આવ્યા હતા. તો જપ્ત કરાયેલ ડ્રોન પર quadcopter model number DJI MAVIC 3 Classic અને મેડ ઇન ચાઇના લખેલું જોવા મળ્યું છે. હેરોઇન ભરેલું પેકેટ પણ જપ્ત કરવામાં આવ્યું છે. પંજાબ ફ્રન્ટિયર બીએસએફના અધિકારીઓ આ ડ્રોનની હાલ તપાસ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.